નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, shreeji classes YouTube ચેનલમાં તમારું સ્વાગત કરું છું. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ માટે Namo Lakshmi Yojana વિશેની સંપૂર્ણ માહિતી લઈને આ વિડીયોમાં હું આવ્યો છું. ચાલો તો હું તેની સંપૂર્ણ માહિતી તમને આપું. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ પ્રાથમિક શિક્ષણના સાર્વત્રિકરણ બાદ વિદ્યાર્થીઓ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષા પૂર્ણ કરે તે માટે વિદ્યાર્થીનીઓનું સો ટકા નામાંકન નામાંકન થાય, સ્થાયીકરણ થાય તે માટે સરકારે કન્યા કેળવણીની દિશામાં ઘણા બધા પ્રયત્નો કરેલા છે. તેમાંનો એક આ સારામાં સારો પ્રયત્ન છે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં કન્યાઓ વધુ પ્રમાણમાં પ્રવેશ મેળવે અને બાર સુધીનો અભ્યાસ સંપૂર્ણપણે સુનિશ્ચિત કરે. તેની સાથે સાથે કિશોરવયની કન્યાઓના પોષણ અને આરોગ્યનું પણ વધારે ધ્યાન રાખવામાં આવ્યું છે. એટલે કે પોષણ અને આરોગ્યને સુદૃઢ બનાવવા માટે તેને એક શિક્ષણની સાથે સાથે પૂરતું પોષણ મળે તેમજ તેનું સશક્તિકરણ થાય તે માટે સરકારે તેને આર્થિક સહાય આપવાનું નક્કી કર્યું છે. યોજનાનું નામ છે Namo Lakshmi Yojana. રાજ્યની ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, જેને જીએસએચ એસીબી અને કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ એટલે કે સીબીએસઈ દ્વારા માન્યતા પ્રાપ્ત હોય તેવી તમામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને નીચે પ્રમાણે, એટલે કે નીચે પાત્રતા આપી છે તે પ્રમાણે પ્રવેશ મેળવેલો હોય તો તે આ સહાય મેળવી શકશે. તેમાં રાજ્યની સરકારી અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં આઠનો અભ્યાસક્રમ પૂર્ણ કરી નવમા વર્ષમાં પ્રવેશ મેળવેલો હોવો જોઈએ. એટલે કે આઠમાનો અભ્યાસક્રમ સંપૂર્ણપણે પૂરો કરેલો હોવો જોઈએ અને નવમા ધોરણમાં દાખલ થયેલી હોવી જોઈએ. તેમાં બીજું છે કે રાજ્યની માન્ય ખાનગી પ્રાથમિક શાળામાં આરટીઈ અંતર્ગત, જે રાઇટ ટુ એજ્યુકેશન છે, તેના અંતર્ગત પ્રવેશ મેળવીને એકથી આઠનો સંપૂર્ણ અભ્યાસક્રમ પૂરો કરેલો હોવો જોઈએ અને નવમાં પ્રવેશ મેળવેલો હોવો જોઈએ. અથવા તો એ અને બી સિવાયની જે વિદ્યાર્થિનીઓએ ધોરણ આઠ પૂર્ણ કર્યા બાદ ધોરણ નવમાં પ્રવેશ મેળવેલો હોય અને જેઓના કુટુંબની વાર્ષિક આવક છ લાખ કે તેથી ઓછી હોય, આવી વિદ્યાર્થિનીઓ જ આ જે સહાય છે તેનો લાભ લઈ શકશે, તે ખાસ ધ્યાનમાં લેવું. હવે મળવાપાત્ર સહાય કેટલી છે તે વિશે જાણીએ તો મળવાપાત્ર સહાય આ યોજના હેઠળ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનો અભ્યાસ પૂર્ણ કર્યેથી પાત્રતા ધરાવનાર દરેક વિદ્યાર્થીનીને કુલ પચાસ હજાર સુધીની સહાય મળશે. અને તે કઈ રીતે મળશે તે જોઈ લઈએ. ધોરણ નવ અને દસ મળીને કુલ વીસ હજાર રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. આ પૈકી નવ અને દસ ધોરણમાં શૈક્ષણિક વર્ષ દરમિયાન દસ માસ માટે માસિક પાંચસો મુજબ વાર્ષિક પાંચ હજાર, એટલે કે એક મહિનામાં, એટલે કે એક મહિનાના પાંચસો રૂપિયા લેખે વાર્ષિક પાંચ હજાર રૂપિયા, બંને વર્ષ મળીને દસ હજાર રૂપિયા ચૂકવવામાં આવશે. જ્યારે બાકીના દસ હજાર ધોરણ દસની બોર્ડની પરીક્ષા પાસ કરીએથી મળવાપાત્ર રહેશે. એટલે કે જે વિદ્યાર્થીનીઓ નવમું તો માનો કે પાસ કરી લીધું, પણ દસમાની પરીક્ષા જો તે પાસ કરશે ત્યારબાદ તેને દસ હજાર રૂપિયા મળવાપાત્ર રહેશે. એટલે તમારે ખાસ ધ્યાન રાખવું કે દસમા બોર્ડની પરીક્ષા ફરજિયાતપણે પાસ કરવાની રહેશે, ત્યારબાદ જ તમે દસ હજાર રૂપિયા મેળવી શકશો. ધોરણ અગિયાર બાર મળીને કુલ ત્રીસ હજાર રૂપિયા સહાય ચૂકવવામાં આવશે. તે પૈકી અગિયાર અને બાર ધોરણમાં શૈક્ષણિક વર્ષ દરમિયાન દસ માસ માટે માસિક સાતસો પચાસ મુજબ, એટલે કે એક માસના સાતસો ને પચાસ રૂપિયા, તેવી રીતે દસ માસ માટે એટલે કે દસ મહિના માટે વાર્ષિક સાત હજાર પાંચસો પ્રમાણે બંને વર્ષ મળીને, એટલે કે અગિયાર બાર બંને ધોરણ મળીને પંદર હજાર રૂપિયા ચૂકવવામાં આવશે. જ્યારે બાકીના જે પંદર હજાર છે તે બારમા ધોરણની બોર્ડની પરીક્ષા જો પાસ કરેલી હશે તો જ મળવાપાત્ર રહેશે. એટલે આમાં પણ ખાસ ધ્યાન રાખવું, જો આ સહાય તમારે મેળવવી હોય તો આ વિદ્યાર્થીનીએ ફરજિયાતપણે ધોરણ બારની પરીક્ષા પાસ કરવી પડશે, ત્યારબાદ જ પંદર હજાર રૂપિયા જે છે સહાય તે મળવાપાત્ર રહેશે, તે ખાસ ધ્યાનમાં લેવી વાત. ત્યારબાદ ચૂકવણી માટેની પ્રક્રિયા કઈ રીતની છે તે જોઈ લઈએ. આ યોજના અમલીકરણ અધિકારી તરીકે નિયામકશ્રી શાળાઓ રહેશે કે શાળાઓ દ્વારા આપવામાં આવશે. નિયામકશ્રી શાળાઓ દ્વારા આ સહાય યોજનાનો સુચારુ સંચાલન માટે એક અલગ નમો લક્ષ્મી પોર્ટલ બનાવવાનું રહેશે. એક પોર્ટલ બનાવવામાં આવશે.
આ યોજના હેઠળ આર્થિક સહાયની ચૂકવણી નિયામકશ્રી શાળાઓ દ્વારા ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર, એટલે કે જે ડીબીટી કહેવામાં આવે છે, તેનાથી વિદ્યાર્થીની માતાના બેંકના ખાતામાં જમા કરવામાં આવશે. એટલે કે વિદ્યાર્થીની જે માતાનો બેંક ખાતું હશે તેમાં સહાય જમા થશે. જે કિસ્સામાં વિદ્યાર્થીની માતા હયાત ન હોય તે કિસ્સાની રકમ વિદ્યાર્થીનીના બેંકના ખાતામાં જમા કરવામાં આવશે. એટલે કે વિદ્યાર્થીનીનું માતાનું ખાતું ફરજિયાત બેંકમાં હોવું જોઈએ અને માતા હયાત નથી, એટલે કે માતા અત્યારે જે વિદ્યાર્થીનીને માતા નથી તો વિદ્યાર્થીનીનું પોતાનું બેંક એકાઉન્ટ ખોલાવી ત્યારબાદ આ ફોર્મ ભરવાનું રહેશે, કે જેથી કરીને સીધું જ વિદ્યાર્થીનીના બેંક ખાતામાં આ સહાય જમા કરવામાં આવશે. ત્યારબાદ છે, શૈક્ષણિક વર્ષ શરૂ થયેની રાજ્યની શાળાઓએ તેઓની શાળામાં નવથી બારમાં દાખલ થયેલ વિદ્યાર્થીઓની નોંધણી વિદ્યા સમીક્ષા કેન્દ્ર એટલે કે સીટીએસ, ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ જે છે તેમાં કરવાની રહેશે. સીટીએસ પોર્ટલ પર શાળાઓએ કરેલ વિદ્યાર્થીઓની નોંધણી અને પાત્રતા અંગેની ખરાઈ જિલ્લા શિક્ષણ અધિકારી મારફત કરવાની રહેશે. એટલે કે જે આ સહાય છે તે સંપૂર્ણ ચકાસણી પૂરી થઈ જાય પછી જૂન માસમાં જમા કરાવવાની રહેશે. એટલે કે મોડામાં મોડા જુલાઈ માસમાં જૂન જુલાઈની સહાયની રકમ એક સાથે જ બેંક ખાતામાં જમા કરાવવાની રહેશે. એટલે કે આવ આવનારો જે જૂન મહિનો અત્યારે જે ચાલુ છે તેમાં અથવા તો મોડામાં મોડું જુલાઈ માસમાં આ રકમ જમા થઈ જશે. ત્યારબાદ બાકીની સહાય મહિનાઓની સહાયની રકમ જે તે મહિનાની દસ તારીખ સુધીમાં વિદ્યાર્થીની માતા અથવા તો વિદ્યાર્થીનીના બેંકના ખાતામાં જમા કરવામાં આવશે. ત્યારબાદ બીજું એક અગત્યની વાત છે કે ધોરણ આઠથી અગિયારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ શૈક્ષણિક વર્ષ ચોવીસ પચીસ માટે ધોરણ નવથી બારમાં પ્રવેશ મેળવે તો તેઓને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ બીજો પણ એક નિયમ છે કે શિક્ષણ વિભાગના અધિકારીઓ દ્વારા જ્યાં જરૂર જણાશે ત્યાં વિદ્યાર્થીની એંસી ટકા સરેરાશ હાજરી જોશે. ક્યારે પણ ક્યારેય પણ અચાનક શાળામાં કોઈ પણ પ્રકારની જાણ કરવામાં નહીં આવે અને તેની તપાસ કરવામાં આવશે. જે તે વિદ્યાર્થીનીની ઓછામાં ઓછી એંસી ટકા હાજરી હશે તો જ વિદ્યાર્થીનીને સહાય આપવામાં આવશે. નહીતર જો એંસી ટકા હાજરી નહીં થાય તો વિદ્યાર્થીનીની સહાય બંધ કરી દેવામાં આવશે. આ એક કડક નિયમ છે કે જેને ધ્યાનમાં લેવું. અને જો કોઈ વિદ્યાર્થીની કોઈ પણ કારણોસર અધવચ્ચેથી શાળા છોડી દેશે તો તેની સહાયની રકમ પરત લેવાની રહેશે નહીં, એટલે કે સહાયની રકમ એને મળવાપાત્ર જ નહીં રહે અને વિદ્યાર્થીનીને ચૂકવેલ રકમ પરત નહીં લે, પણ જે રકમ હવે એને મળવાની છે તે મળશે નહીં. જે કોઈ વિદ્યાર્થીની રિપીટર એટલે કે ફેલ થઈ છે અને બીજી વાર જે પરીક્ષા આપે છે તેવી વિદ્યાર્થિનીને એક કરતાં વધુ વખત સહાય ચૂકવવામાં આવશે નહીં. જો આગળનો અભ્યાસ ચાલુ રાખે તો આગળના ધોરણમાં જે નિયમો હશે તે પ્રમાણે એને સહાય મળશે, પરંતુ બે હજાર ચોવીસ પચીસની રિપીટર વિદ્યાર્થિનીને આઠનો અભ્યાસ જે પ્રકારની શાળામાં કર્યો હોય તે મુજબ પાત્રતાના આધારે સહાય મળશે. પણ જો એ વિદ્યાર્થીની દસમામાં ફેલ થઈ, બીજી વખત પરીક્ષા આપે, તેમાં પાસ થાય તો તેને બીજી વખત આ સહાય મળવાપાત્ર રહેશે નહીં. ત્યારબાદ મહત્વનો નિયમ છે કે વિદ્યાર્થીનીને સરકારની અન્ય કોઈ યોજના હેઠળ સ્કોલરશીપ મળતી હશે તો પણ આ યોજનાનો લાભ તેને મળવાપાત્ર રહેશે નહીં.
આ યોજનાનો લાભ લેવા માટે જરૂરી ડોક્યુમેન્ટની યાદી જોઈ લઈએ. ગુજરાતનો નિવાસસ્થાન અને રહેઠાણનો પુરાવો, આધાર કાર્ડ, જાતિ પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, આવકનું પ્રમાણપત્ર, મોબાઈલ નંબર, બેંક ખાતાની વિગતો, શિક્ષણ સંબંધિત દસ્તાવેજો, માતા પિતાનું આધાર કાર્ડ. વિદ્યાર્થી મિત્રો, આ યોજના વિશે વધુમાં માહિતી જાણવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે, તે વેબસાઇટ પર જઈને આપ એના વિશે વધુ માહિતી મેળવી શકો છો.